જંબુસરની સિદ્ધિ વિનાયક સોસાયટીમાં દશામાનો ચમત્કાર. ભારત સહિત સમગ્ર ગુજરાતમાં હાલ ભક્તિનું પર્વ તેમજ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને લોકો ભક્તિના રંગે રંગાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસરમાં આવેલી સિદ્ધિ વિનાયક સોસાયટીમાં દશામાનો ચમત્કાર થયો હોય તેવી ચર્ચા લોકમુખે થઈ રહી છે. જંબુસરની સિદ્ધિ વિનાયક સોસાયટીમાં રહેતા જગદીશભાઈ પ્રજાપતિના ઘરે દશામાની ભક્તિનો અનોખો પરચો જોવા મળ્યો છે. જગદીશભાઈના ઘરે દશામાની મૂર્તિમાંથી આપોઆપ કંકુ વરસી રહ્યું હોય તે માતાજીના પગલાં પડ્યા હોય અને આ પગલાં ફક્ત જમીન પર જ નહીં પરંતુ માતાજીની સાંઢણી પર પણ અંકિત થયેલા હોય તેમ જણાઈ રહ્યું છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં આસ્થા જગાવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે જગદીશભાઈ અને તેમનો પરિવાર વર્ષોથી માતાજીની ભક્તિ કરે છે, તો આ ભક્તિનું જ ફળ છે. Reporter Bharat Parmar, B N news Gujarati.
હું જગદીશભાઈ ચંદુભાઈ, રહેવાસી સિદ્ધિ વિનાયક સોસાયટી, જંબુસર. અમો તમામ ઘરના સભ્યો દશામાનું વ્રત ખૂબ શ્રદ્ધાપૂર્વક દર વર્ષે કરીએ છીએ અને અમારે ત્યાં ચમત્કારી માતાજી હોય એમ દર વર્ષે કંક માતાજી જાળિયાની અંદરથી પસાર થઈને કંકુ પાડતા પાડતા મંદિરે મૂર્તિ પાસે પધારે છે અને મૂર્તિમાંથી પગલાં પાડી પછી પાછા મૂર્તિમાં સમાઈ જાય છે. સાથે સાથે કંકુનો પણ ઢગલાબંધ કંકુ પડે છે.
કેટલા સમયથી તમે આ વ્રત કરો છો?
છેલ્લા અમે બંને જણ પતિ પત્ની પચીસ વર્ષથી આ વ્રત કરીએ છીએ અને શ્રદ્ધાપૂર્વક અમે કરીએ છીએ.
પ્રજાપતિ છે. હું જંબુસર સિદ્ધિવિનાયક સોસાયટીમાં રહું છું અને જગદીશભાઈના ત્યાં દસ દર વર્ષે દશામાનો દસ દિવસના વ્રત થાય છે. તો આ ત્યાં આગળ અમે દરરોજ દર્શન કરવા આવીએ છીએ. સવાર સાંજ આરતી બી થાય છે. ત્યાં કંકુના પગલાં બી દર વર્ષે પડે છે. માતાજી સાક્ષાત છે.